તો હાલો મિત્રો, બધા કેમ છો? અત્યારે આપણે ફાઇનલી ઘરેથી નીકળી ગયા હતા અને એક વિચાર આવ્યો કે તમારા માટે આજે દીવના જે દીવ કિલ્લો આવેલો છે તેનો બ્લોગ પૂરો કરું ને તમારા માટે બીજો પાર્ટ બનાવીને તમને બતાવું કે કેવી રીતે રિસ્ટોર કામ થઈ રહ્યું છે. તો હા મિત્રો, અમે કિલ્લાની અંદર ગયા તો અમને એવું જોવા મળ્યું કે કરોડોનો ખજાનાવાળી ગુફા પણ હવે કિલ્લાની અંદરથી મળી ચૂકી છે. જો મિત્રો તમે ઉનાથી થઈને આવતા હોય તો માત્ર ઉનાથી 12થી 13 કિલોમીટરની દૂરી ઉપર દીવ આવેલું છે, ત્યાંથી તમે આવી શકો છો, દીવ કિલ્લાની વિઝિટ કરી શકો છો. અને માત્ર એ જે બંદર ચોકથી માત્ર 1 કિલોમીટરની દૂરી ઉપર આવેલો છે આ દીવ કિલ્લો. ને જો તમે સોમનાથ થઈને આવતા હોય તો જરૂરથી મહાદેવના દર્શન કરીને આવજો. ને સાથે જ મિત્રો, સોમનાથથી માત્ર 120 કિલોમીટરની દૂરી ઉપર આવેલું છે આ દીવ. જો મિત્રો તમે દીવની અંદર આવતો હોય ને હાલમાં આપણે પહોંચ્યા છે બંદર ચોકની વચ્ચે, તો મિત્રો જો તમે રોકાવા માંગતા હોય દીવની અંદર તો આ બંદર ચોકની અંદર તમને હોટલ તેમજ સારામાં સારું જમવાનું પણ મળી જાય છે, એ પણ વ્યાજબી ભાવે, અને હોટલ પણ તમને વ્યાજબી ભાવમાં મળી જાય છે. તો દીવ બસ સ્ટેન્ડથી માત્ર 200 મીટરની દૂરી ઉપર આવેલું છે આ બંદર ચોક. મિત્રો તમે સામે જોઈ શકો છો આર્મીની જે ખુખરી રાખવામાં આવી છે એની માત્ર 50 રૂપિયા ટિકિટ લેવામાં આવે છે, તો જરૂરથી ત્યાં પણ વિઝિટ કરજો. અને સાથે જ આ જે પાણી કોઠાની જેલ કહેવાય ત્યાં પણ જરૂરથી વિઝિટ કરજો.
તો હાલો મિત્રો, તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગ સાથે. તમને મેં કીધું હતું કે આપણે દીવના કિલ્લાનો ફરીવાર પણ એક પાર્ટ લઈને આવશું, તો આપણે આવી ગયા છે. તો ચાલો આપણે આ લાસ્ટ સુધી વિડીયો જોજો ને જો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે સ્ટાર્ટિંગમાં પહેલાં જ વ્લોગમાં તમને કીધું હતું કે અહીંયા જે ઉર્દુ ભાષામાં કાંઈક લખવામાં આવ્યું છે ત્યાં જ આપણે ફરીવાર પણ પહોંચી ગયા છે. તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે જઈ રહ્યા છે અંદર. હું તમને જે અહીંયા પહેલાં સ્ટાર્ટિંગમાં ટોપ, જે દીવ કિલ્લાના જે ટોપ છે એ રાખ્યા છે એ બતાવી ને સાથે જ મિત્રો, તમે જોઈ શકો છો કેવી રીતે આનું રિસ્ટોર કામ થઈ રહ્યું છે.
હું આમે ઝપકાવું.
તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે ફર્સ્ટ હું તમને બતાવીશ કે આ જે ટાર્ગેટમાં જે ટોપ રાખેલા છે તમે જોઈ શકો છો, લાઈનથી લાઈન દરિયાના કિનારે તેમજ દરિયાની સામે ટાર્ગેટ રાખવામાં આવેલો છે. ને મિત્રો, આ કિલ્લાની અંદર પહેલાંના જમાનામાં આ જે તમને ડંકો દેખાઈ રહ્યો હશે એ પણ છે. ને અહીંની હું તમને જે પાણીની અંદર જેલ આવી છે એ પણ બતાવું હમણાં.
પણ આમ હોય
તો મિત્રો, આ તમે જોઈ શકો છો, સામે જેલ આવેલી છે, એને પાણી કોઠાર તેમજ જેલ કહેવામાં આવે છે. પહેલાંના સમયમાં ના જવા દેવામાં આવતા હતા, અત્યારે કોઈ જાતને કોઈ વ્યક્તિને જવા દેવામાં આવતા નથી. સામે જે સિટી દેખાઈ રહ્યું છે એ સિટીનું નામ છે ઘોઘલા સિટી, તેમજ ઘોઘલા બ્રિજ પણ ના આવેલું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કેવો નજારો આવી રહ્યો છે. અને હા મિત્રો, અહીંયા દીવની અંદર ઘણા ફરવાલાયક સ્થાન પણ આવ્યા છે, જે ઘોઘલા બીચ કહેવાય. મિત્રો, અત્યારે ફર્સ્ટમાં આપણે જઈ રહ્યા છે, સામે જે લાઇટ હાઉસ દેખાય ત્યાં. ને અત્યારે પૂરેપૂરા કિલ્લાની અંદર રિસ્ટોરનું કામ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. ના પહેલાંના જે રાજાના ભંડાર તેમજ જે પણ રાજ કરતા એના ભંડાર છે, બધું અનાજ ને તેવું રાખવામાં આવતું હતું. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો ગુફા જેવું દેખાઈ રહ્યું છે, પણ અત્યારે આયા તો લોક મારેલા છે, તો આપણે જોઈએ. તો મિત્રો, અંદર કાંઈક રૂમ જેવું તેમજ ગુફા જેવું દેખાઈ રહ્યું છે, બહુ ભયંકર લાગે છે, તમે જોઈ શકો છો. ને આમે ઇંગ્લિશ ભાષાની અંદરમાં કાંઈક લખેલું પણ છે કે શું છે પથ્થરની અંદર, તમે જોઈ શકતા હોય તો. મિત્રો જરૂરથી કોમેન્ટ કરજો આ કઈ ભાષાની અંદર લખેલું છે. મિત્રો, આ પહેલાંના સમયમાં જે ટોપ ગોરા તેમજ જે મશીન ગન કહેવાય તે બધી આયા રાખવામાં આવેલી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આવી રીતે પહેલાંના સમયમાં મશીન ગન હતી ના હાલના સમયમાં પણ હોય છે આપણા બોર્ડરની ઉપર. તો જરૂરથી કોમેન્ટમાં જય હિન્દ લખી નાખજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ જે ગોરો છે એ ફસાઈ ગયો છે, કારણ કે ઘણા સમયથી કોઈ જાતનું કંઈ કરવામાં ન આવે એટલે એ ગોરો લોખંડનો છે એટલે કટાઈ જાય ને ફસાઈ જાય. મિત્રો, દરિયામાં એક બોટ જઈ રહી છે ને અહીંથી સામેથી આપણે દેખાય દરિયો, તો આપણે જોવા જઈએ અહીંથી. ને એ પછી હું તમને જે લાઇટ હાઉસ છે ત્યાં કયામત મૂવીનું શૂટિંગ કરવામાં આવેલું હતું. તો મિત્રો, તમે સામે જોઈ શકો છો કે એક બોટ જઈ રહી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો જે લાઇટ હાઉસ છે ત્યાં ઘણા લોકો પણ છે ને આ જે લાઇટ હાઉસ છે ત્યાં કયામત મૂવીનું શૂટિંગ કરવામાં આવેલું હતું. મિત્રો, આયા કેવું ચિત્ર દોરવામાં આવ્યું છે તમે જોઈ શકો છો. તો મિત્રો, જે સામે દેખાઈ રહ્યું છે એ બધી જેલ છે. એમાં ઘણા કેદીઓને પણ પૂરવામાં આવે છે, પણ અત્યારે જે દીવની જેલ છે એ ટ્રાન્સફર કરી દેવામાં આવી છે અમરેલી જિલ્લાની અંદર. બસ અહીંથી દીવનો નજારો કાંઈક અલગ જ દેખાય છે. જે તમને પાણીનું કહેતો તો એ તમે જોઈ શકો છો, કિલ્લાની ચારેય બાજુમાં કોતરવામાં આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ફૂલે ફૂલ પવન આવે છે. આ બાજુ પડ્યા હોય તો સીધા ઓલામાં ને આ બાજુ પડી એટલે આમ. તો આપણે ટ્રાય કરીએ, જઈએ, કોઈ ના પાડે તો આવી જશું પાછા. તો મિત્રો, તમે જોઈ શકો છો આ એક ગુફા છે. હવે આ ગુફા ક્યાં જતી હોય એ તો આપણે અંદાજો નથી, પણ તમે જોઈ શકો છો આ ગુફા સીધે સીધે અંદર અંદર જાય છે. તો આ જે પહેલાંના સમયમાં હાલવા તેમજ જે સિક્યોરિટી માટે બનાવવામાં આવ્યું હતું. તો મિત્રો, ચાલો મળીએ આવા જ વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ.